હર હર મહાદેવ મિત્રો, મારી ચેનલ ધાર્મિક સફરમાં બધાનું સ્વાગત છે. તો આપણે ભાગ 3માં બધું કવર કરશું. આપણે ભાગ 3 ભાગ 2 અહીંથી ચા પીને આપણે પૂરો કર્યો હતો. તો હવે અહીંયાથી આપણે ચાલુ કરશું, આગળ બધું બતાવતા જાય. અહીંયાથી આપણે અહીંયા ચા પીને આપણે અહીંયા ભાગ 2 વિડીયોને સમાપ્ત કર્યો હતો. જો ના જોયું હોય તો તમે જોઈ લેજો. અને હવે આ બધો અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો ને અમે અહીંથી ચાલવાનું ચાલુ કર્યું. હવે વરસાદ છે એટલે અહીંથી બધા રેનકોટ પહેરવા માંડ્યા. હજી એટલો બધો ભાવ આવતો નથી, હજી 8-9 કિલોમીટર છે. અહીંથી મસ્ત જો વાદળ હાવ અટ્ટા અટ્ટા, અહીંથી મસ્ત નજારો દેખાય છે. બધા લાકડીઓ ટેકા લેતા લેતા લોકો જાય. હજી છે જ્યાં આપણે હજી આ બાજુ ઉગવાનું છે. અત્યારે ટાઈમ થયો 2:26. આપણે ચાલુ કર્યું હતું 10 વાગે બરાબર, એટલે અત્યારે હજી 9 કિલોમીટર જેવું છે. આગળ આગળ જોતા જઈએ. તો હવે થોડી વાર ઊભી ગયા ને હવે હાલવાનું ચાલુ કરીએ અને ધીરે ધીરે આગળ તમને જે આવશે એ બધું બતાવીને.
તો હાલ.
હવે ચા પીને ઘણું બધું અમે કાપી નાખ્યું છે. ચા પીધો તો શેઠ હે, તમને બતાવું ઝૂમ કરીને. જરા અહીંયા પીધો તો 3-4 કિલોમીટર જેવું કપાણું, હજી 6 કિલોમીટર છે. રસ્તામાં કોરો કાવો ઉભી ગયા ને વરસાદ તો ઝીણો ઝીણો આવે. હજી ઘણું બધું છે સળાણ. જો અત્યારે જો આમાં દેખાય તડકો છે, વરસાદ તો આવે, તડકો છે ને વાદળ પણ બાજુમાં જ છે. જો ને આ છે આખો નજારો. તો અહીંયા કઈ નક્કી નહીં ક્યારે વાતાવરણ, ઘડીક વરસાદ આવે ને ઘડીક તડકો એવું બધું છે. તો થાકી તો ગયા ફૂલ, ધીરે ધીરે સડીએ આગળ આગળ. હવે તો હવે અત્યારે ટાઈમ થયો છે, તો અત્યારે 7 વાગ્યા છે ને અમે પૂગ્યા છે. તો અત્યારે પૂગ્યા છે બડી લીનસોલી. હવે અહીંથી 4 કિલોમીટર છે, પણ રસ્તામાં મને થોડીક તકલીફ થઈ ગઈ છે. તબિયત મતલબ ઓક્સિજન અહીંયા પૂગીએ ને એટલે ઘટવા માંડે, તો ઓક્સિજન અહીંયાથી 950 રૂપિયાની બોટલ લીધી આ ઓક્સિજનની, પણ ઘણી તકલીફ થઈ ગઈ છે. આ મેડિકલ કેમ્પ છે, તો ભાઈ પાસે ઘણી વાર હવે સારું છે. હા, ગાંગાભાઈ ભેગા ઉતાર અમારા 3 જણા હતા આગળ નીકળ્યા, એ પૂગવાયો અને અમે હજી 3 કિલોમીટર પાછળ છે, તો થોડીક તકલીફ છે. તો હવે વાંધો ના, તો ઓક્સિજનનો બાટલો લઈ લીધો. તો જે કોઈ આવે ને ઓક્સિજનની કોઈ તકલીફ હોય તો ત્યાંથી જ બાટલો લઈને આવવું. અહીંયા થોડીક અહીંયા પૂગીએ ને 3-4 કિલોમીટર પહેલાં એટલે તકલીફ થાય જેને ઓક્સિજન ઘટતું હોય એને. એટલે હવે તો કંઈ વાંધો નથી, અહીંયા તો બધી સુવિધા છે ને, હવે વાંધો નહીં આવે. હવે આગળ આગળ અમે જોઈએ, હવે આગળ જો જેટલું ચઢાણ થાય તો બાકી કેમ્પ રાખીને આગળ રોકાઈ જશું. ગંગાભાઈ અટાણા ઓર જે પાવડર આવે એમ ડ્રિંક જેવું તૈયાર કરે છે મારા માટે. અહીંથી મેડિસિન છે, અહીં તો બધું મળી ગયું સુવિધા, એટલે વાંધો ને. તો હવે અમે આગળ આગળ જોઈએ, હવે બતાવશું થાય હવે આગળ. તબિયત થોડીક બગડી હતી, તો પછી ત્યાંથી 6 કિલોમીટર જેવું હતું, તો અત્યારે અમે 2 કિલોમીટર પાછું કાપ્યું ધીરે ધીરે કરીને. ને અત્યારે વાગ્યા ટાઈમ તો શું થયો એ જોવું જોઈએ, 9 વાગ્યા છે રાતના. અમે 2 જ જણા પાછળ છે ને અમારા ભેગા જે 3 જણા છે એ પૂગી ગયા ને અમે હજી બહુ 3-4 કિલોમીટર જેમ ઉપર જઈએ. પણ હવે ઓક્સિજનનો કોઈ પ્રોબ્લેમ છે ને, બાટલો છે એટલે. આ થાંભલા છે, આમાં નંબર મારેલા છે. આ 401 થાંભલા નંબર છે. જ્યારે 500 પૂરા 501 આવી જાય Kedarnath ધામ. અત્યારે વાદળા હાવ આવી ગયા હતા એટલે થોડોક ઓક્સિજનનો પ્રોબ્લેમ થતો, તો હવે વાંધો નથી. હવે ઠંડી લાગતી હતી બહુ, અત્યારે ઠંડી તો બહુ જ છે. ને હવે હાલ્યા જઈએ બે જણા અમે. રાતે આવું અંધારું બધું, આમાં તો કંઈ ખૂજતું જ નથી, ધુમ્મસ જેવું વાદળા હાવ અડી ગયા. તો હું કંઈક વીડિયો પાછો બનાવું. હમણાં થોડીક વાર પહેલાં નાસ્તો થોડોક કર્યો, ગરમ પાણી કરાવ્યું ને પીધું ને હવે ઉપર હાલ્યા જઈએ. અહીંથી 4 કિલોમીટર છે એટલે હજી 3 કલાક નીકળી જાય. તો હાલો હવે આગળ ક્યાંક પાછો ફરો ખાઈશું. બોલવામાં થોડીક તકલીફ થાય, બોલીએ એટલે શ્વાસ ચડે. અહીંયા અત્યારે ફૂલ અંધારું પડશે. ધીરે ધીરે હવે સડા રાખીએ આગળ આગળ, જોઈએ હવે ક્યાં સુધી પોસાય, નકર પછી રસ્તામાં કેમ્પ રાખી લે. ફાઇનલી જ્યાં પૂગવાનું હતું, સવારના અમે જે 11 વાગ્યાના 10 વાગ્યાના મેં ચડાઈ ચાલુ કરી હતી. આ હું ત્રીજા ભાગમાં જ હું વાત કરવાનો, આ ત્રીજા ભાગ મારો છે ને એમાં અટાણે પી ગયા. આ ટાઈમિંગ હું દેખાડા, 11:07 થઈ ને 2-3 મિનિટ પાછળ છે મારી ઘડિયાળ. તો અમારી હાલત છે ને એટલી ખરાબ હતી કે એ જ્યાં સુધી તમે વીડિયો જોશો ને તો જ ખબર પડી કે અમે આ કી પી ગયા છેલ્લા 10 કિલોમીટર. ને હવે હું તમને ખાલી બતાવું, અમારી બેયને જો આ અને તબિયત ને મારી બેયને એટલી હદી બગડે ગઈ હતી ને જે 5 વર્ષથી અમે જેની રાહ જોઈએ, જે એક ડ્રીમ હોય માણસને કે દોસ્તારો ભેગું જાવું. અત્યારે જ્યાં હું આખું ને સામે દેખાય ને એનું વર્ણન અટાણે કંઈ થાય જ નહીં અમારાથી. નાના બેહગ હોય ને હું બસ આને આ ઉભે ગયો કે અમે હજી આ હાંભું જોઈએ ને તો હજી ખબર નથી પડતી અમને કે અમે આ કી પી ગયા.
આ વસ્તુ આ પૂગવા માટે કેટલી અઘરી છે, હું છે એ બધું અટાણે તો મારે શું કહેવું તમને કે અમારી બેયને હાલત કેટલી બધી એલી હતી. જે આ વીડિયો જોયો ને, જે ત્રીજો પાર્ટ છે આ ચાલુ છે અટાણે, આ હું ત્રીજો પાર્ટ હું આ પૂરો કરી ને અત્યારે હવે તમારી તબિયત જે રૂમ ગોતવાનો છે. ત્રણ જણા પૂગે હતા એટલે એ લોકો ત્રણેય રાખી લીધો છે. અમારે બે હાટું એક ટેન્ટ રાખવાનો છે. અમે 5 જણા હતા, અમે બે જ વાહે હતા. અમે એ વહેલા ભોગે ગયા, અમે અટાણે ભીગા ને એટલી ઠંડી, એટલે આ ગાંગાનો ઠેલો લેવા નાગાજન આવ્યો અહીંયા સામો જ્યાં મંદિર પાસે ટેન્ટ રાખ્યો તોય નથી પુગાતું. ને મારી તબિયતની તમે હું કાં હતું એ તો આ તમે વીડિયો બધું જોશો ને ત્યારે ખબર પડે કે જે આ 5 વર્ષથી અમે વાત જોઈએ. એમ જ કહું કે જે આ પુગાડે ને તો જ પૂગીએ આપણે. ને એણે અમને પુગાડ્યા. એ હું હવે કાલનો વિડીયોમાં આખી ચોથા ભાગમાં હું ચર્ચા કરી બધી કે અમારા હારે કાં કાં થયું ને અમે આ ક્યાં પૂગ્યા. તો ફાઇનલી બાબાના સાનિધ્યમાં હવે જે બધી છે હું કાલે તમને બધી વિડીયોમાં ચર્ચા કરશું. અત્યારે હવે અમે રૂમ રાખીને અમારે ટેન્ટ ગોતીને સૂઈ જવાનું છે. તબિયત કોઈની સારી નથી કે અમે કાંઈ હું ડાયરેક્ટ સીધા અહીંયા આવ્યા. જે પુગાડ્યા ને અમને એ અન્ય પુગાડ્યા. એકવાર વીડિયો તો જ ખબર પડી ને હું બધી ચર્ચા કરી કે અમારે હવે કેટલી તકલીફ પડી, હું થયો રસ્તામાં ને અહીંયા કેમ પૂગ્યા. તો હું આ ભાગ 3 બાબાના સાનિધ્યમાં સમાપ્ત કરું ને હવે મળીશું આપણે બીજા વિડીયોમાં સવારે. જય કેદાર, હર હર મહાદેવ, જય ભોલેનાથ.